પપડાવે છે એને પરણાયો તાને એની વહુ બે તો મને આમ કટકો રોટલો હાલતા ને. લા ટીનિયા, એ ટીનિયા, જો જો.
આ મર્યો.
ઓ પાણી લાય કને છો તો મારો બેટો પૈણ્યો તારનો તો બહુ વખો પડાવે ટીનિયા હો, તું મને બહુ વખો પડાવે છે.
તમને શું નહીં લઈ આલતો કાલો? ખાવા આલું છું, પીવા આલું છું, હજે રોટલો આલું છું, તમે હેરાન કેમ કરો મને?
કેમ હેરાન એટલે અમે મને ખાવા હાલતા નહીં.
એટલે આ તમે ભૂસા મારો હે મમ્મી?
તે અડધો પૂછ્યો રહું છું હું.
એટલે આ બે બે રોટલા સટાવો છો ને કે છે કે હું ભૂસો રહું લે આવું.
એ.
એટલે આવું નકરું ના બોલો યાર, હાવ યાર.
શું આ ટીનિયા તું વાત કરે, તું મને આવી વાત કરે છે કે તમે બે રોટલા ખવડાવો છો?
વહેલા તમે કોઈ ચા મેલો, ચા નહીં મેલી આલતી મારે.
ચા મોળી મોળી વહુએ મેલીને આલી હતી મને તો.
તો કેવું પડે કે નાખો બેઠો મોય.
ખોટે તો નહીં કરવા.
ઘણી છે.
તારે ચમ મોળી મોળી પાવો છો તાણે મને?
અમન જે છે ને તે મોડી છે ભાવે છે.
ના ના, આ બધું મારે ઉપાડીને જવાનું છે આ બધું.
તો બધું મારું છે, તમારું છે?
ના ના, તારું શું તારું છે?
આ જમીન જાગીર કરી છે.
કના નોમે છે?
નોમે ભલે તમારે, છોકરો તમારો નહીં હું.
તો છોકરો મારો છે તો મથો કે થોડાક કોક આલો ડોહાને.
આલામાં નહીં મતતા આ ચેકરાવા છે.
ના, ના. કટકો રોટલો આલે ને પોલાઈ દીધી, લે પડ્યો રે ડોહા કે.
આલામાં શું જોતા, શું જોવા કારણ કે?
તાણે મારે આ લુગડા તૂટી ગયા છે, લુગડા લાવતા નહીં.
એટલે અમારે દેખાય તૂટી લે.
તાણે વહુની વાતે ચડ્યા છો તો વહુ બે ફરે તો છો ને ભાઈ.
વાત કરો. મારે તો એ કે હું એમ કરીશ.
તો મને એના કરતા આશ્રમ મિલ જાય ના હોય તો.
આ તો આશ્રમ મેલશે, પણ હાલ નહીં. તમે થાકશો ને થાકશો.
થાચો જ તું ને હવે તાણો અમે.
હાલ તો કોમ કર્યા છો કે નહીં? કોમ કરો. હરો ફળ તમારા માટે ઠીક છે યાર.
તાણે
આ ખાટલા બેસો ને તો મરી જાવ, હવાના મરશો. આ પાણી પીવો વાત કરો.
હાર જો હાલો, પાણી પીવો છે. ચોક જો કામ કરો.
અને લાવ ખાવા ઘડી રહીને બેહો. એ લુગડા તૂટી ગયા છે અને મારા વર્ષે લુગડા લઈ આલું છું તો એ કહે છે કે મારા વર્ષે ડોહો પણ હેરાન કરે છે, પણ મને કોઈક રસ્તો કાઢો પડે, તો આશ્રમમાં મિલ જાવ મને લાગે. રીસ એવી સડે એના ઉપર કોઈક કરવું હેડે તને ફોજી વાત.
આ બેટો આટલું આટલું ભેગું કર્યું તો મને ટેમે ખાવા હાલતો નહીં, ટેમે નવરાવતો નહીં. ટાટા પોણી કે જન પેલા હવે નાઈ આય ને કે મને ડોહલો કે મારો બેટો મારો તો કા છોકરા પેદા થયા છોકરા. ના ટીન્યા, એ ટીન્યા.
શું છે?
ચા લાય કે ને ચા પીવી છે, માથું ચડ્યું છે.
તું લ્યા તમે યાર ઘડી ઘડી ડિસ્ટર્બ ના કરો યાર. ચા પીવી છે, ખાવા ખાવું છે, પાણી પીવું છે, પણ ટાઈમ થા તો ક્યાં ભલા મને યાર.
ટીન્યા?
શું છે?
મને ચમ એટલે એ કીધું એટલે તું મારો બાપ છે?
પણ તો વાતો છે, શું કરો ઘડી ઘડી? હાલ પાણી પાઈ 2 મિનિટથી છે, ચા મેલ.
મારે ચા પીવી છે, ચા પાય પેલી હેડ.
હા પણ મેલો છે ઘડી સોદરા યાર.
ચા પાય.
આ લોટ મોડું છું.
લોટા બહુ જઈ છે.
એ તો નાવાજી છે, આ વાર્તા
બસ આ 11 11 વાગે સુધી હોઈ રહ્યો છે.
એટલે પણ તમે ટાઈમ થાય અમુક તમે ના કીધું ચા પાવું દવા
મારે ચા પીવી છે, તું ચા પેલી પાઈ દે મને હેડ.
ઘડી વાર પાઉં છું.
તાણે મારા બેટા તો કે છોકરા આજે સણકે ને સણકે બોલે તો કે મારા બેટા છોકરા કોઈ હું તો એવો કંટાળ્યો છું આ છોકરાથી.
વાતું કરો યાર.
આ એના કરતા ના પરણાયો હતો, ઓઢો રાખ્યો હતો સારું હતું. ત્રાસી ગયો આ છોકરાથી તો. એક ના એક હોય ને તો આરી ઉપાધિ હોય. ઘણો મોઢે ચડાવે ને અમે આરી પેલું કરતા જ હોય છે.
શું છે?
કેટલી વાર છે?
એટલે ઉકળે યાર, કોઈ આ તો નહીં કોઈ યાર, એક્સપ્રેસ લાવ ઉતર યાર.
અલ્યા, તું તો શું કામ મારું લોહી પીવા છે? તું ચા ચાર નો ચા લાવે, હવારના 11 વાગ્યાનો ચા હજી નહીં મેલી રહ્યો.
વાત તું કરે યાર, તું કોઈ નહીં કોઈ ઉપર બેસી ગયો.
ઉપર બેસી જા.
વાત તું કરે યાર.
ના ના, તો કરે આટલું આટલું ભેગું કરી ના લ્યું તો ચા પાતા છોટો દોરાવે છે.
એટલે તમે ઘડી ચા મગાવો, ઘડી પોણી મગાવો, તો મેળ આવે. પકડો.
બધું આલવું પડશે.
પણ આવું ના હોય ઘડી ઘડી કાકા આવો.
તારે હાથ તતરા છે, હળવે હળવે.
લો પીવો તારે. અને હવે ઘડી ના બોલતા, મહેરબાની કરીને યાર, મારું મગજ બેન ના કરો યાર.
હારું, જા છોટ હવે.
ડોન આટલું આટલું કરું છું તો મારા વસ્તી હભળાવે છે. મને મારા ગોતડો દાબીને મારી નાખો, મને એવરી સાડા વાળા પડતો.
મારવો છે તારે તો.
એટલે તમને નહીં કહેતો બાપજી, સોનામાં હું ટળો લ્યા.
તારે ભાઈ કોક કહેવા તારે મહી નાખું, મહિને જ પાર આવે તારે.
તમારું મારવા ગોલ્યા તમે તો હું તો કહું હો મારા જીવો પડ્યા. તમે તમારા જીભને કાબુ રાખો, કાબુ રાખો યાર.
વંતી ચેટલે કાબુમાં રાખું? ખાવા ના આવે શું કરું?
તો ઘડી ઘડી બોલતી છે, તો કામ નહીં કરતું.
મારું પેલા પેટમાં બળવા માંડ્યું.
रुको जरा, सबर करो।
લે ટીનિયા, એ ટીનિયા, એ સોટો શરબત લાઈને, પેટમાં બળે છે.
હા. એ તમારા નખરા છે, નખરા નહીં મટે મને લાગે નખરા.
પેટમાં બળે છે.
તમે એને મેં 1 લાખ તમે ભોડું ફોડ નાખ્યું કાકા.
પેટમાં બળી જાય છે.
બે લાવું છું.
શરબત બને લાય. પેટમાં બળે છે. બળી જાય. ભગવાન, ઓલા કરતા મને લઈ રે. એ ભગવાન,
એટલે આ ચોથી લે હા.
એટલે હા હા, શું કરે અરે?
એ આવો.
વાહ.
લે લે સબર લો.
આ
લે રમેશલાલ, ચમ છો, શાંતિ?
હા, બોલો. હા, શાંતિ છે.
લે મા કાકા પોણી પાતો ઘડી વાર.
કોણી પાસે?
લો સરબત પાણી, પોણી પાણી લો, પાણી પીવો.
હા,
તમે જો ભૂલા પડ્યા તાર.
હા, હે ટીનિયા, લે આ ગ્લાસ લઈ જા.
હા,
મટી ગયું,
મટી ગયું ને?
વટી ગયું.
મટી ગયું, મટી ગયું. પેટમાં બળતું શરબત લેતા.
મારા વર્ષે દાઢ હવા તો છે કે મટી ગયું છે. ઘડી ઘડી હેરાન કરી નાખે મને.
સેવાની વાત કરો, કોણ સેવા કરે?
હા, આ છોકરો
એટલે આ છોકરાની તો તમે વાત નોમ મેલો ખાલે, નોમ મેલો ખાલે.
છોકરો આપણે સેવા સારી કરાવે.
શું કીધું? છોકરો સેવા કરે? એટલે આ છોકરાની હું સેવા કરું છું.
ઓવા કેમ? એટલે પણ હું કહીને વાપરતો હતો અને ઘડીકમાં પાણી પાવર, ઘડીકમાં ચા પાવર, ઘડીકમાં લેબુ શરબત પાવર અને
હા, ઈ તો કેના લીધે પાવે એ બધું તમને ખબર છે?
કેમ કરા લીધે?
આ બધો આખો ઓટો કનો છે?
કનો છે એવું છે?
મારો છે. ઓય, એટલે એને લાલચમાં પાવે છે ને કે આ મારો છોકરો બાટી ઓગળી પર મુતરે એવો નહીં, એની બહુ બે એવા છે ને.
ના ના, હું કર્યો વાપરતો મારા આપણા ઘડીમાં તે 50 પાયા બાપડે.
એ તો બધું ઠીક. હવે મારી વાત સાંભળો.
હા, ઓવા
આ જમી છે ને બધી મારે વેચી મારવી છે.
વીટી મારે.
બધી વેચી માં કોઈ ગ્રાહક હોય તો લાવો.
એ એ એ એ આ જમીન કરે કેમ વેચવી છે રે?
કેમ મારી જમીન છે, હું વેચી મારું.
એટલે પણ તમે ખવડાવું છું, પીવડાવું છું, તમારે શું જોવે એનાથી ખાલી જો.
શું ખવડાવે? મારે શીરો ને મગ ખાવાથી લે ખવડાવે છે?
આ તો બનાવું છું.
કેટલા દાડા કીધું લે શીરો ને મગ મને ખવડાય.
એટલે પણ રમેલા તો ના લેવાના નથી.
હા
આજ કઈ શીરો ખાવા છે ને કાં કઈ મગ ખાવા છે ને ઘડીક ફલાણું ખાવું ઢેકણું, જેટલું તમારું પૂરું કરીને અમુક કંટાળી જે બોલવાના રમેશલાલ.
હા, પણ વાત ડોહા તો સેવા તો કરવી પડે ને.
એટલે પણ આટલી સેવા યાર, ઘડીક થાય ફોન એટલે લાજી પોણી, લાજી શરબત, લાજી ચા, લાજી ખાવાનું.
ડોહા તો હવે છે એને બધું એ તો હોય.
એટલે પણ ઘડી વાર વિવામાં હોય યાર.
માર વાપર ભાઈ મારા.
એ મારી વાત હોભળ, આ બધું મારા ડોહે મને મહેનત કરી કરીને ભેગું કરી આલ્યું તું, બરાબર? મારા ડોહાની મેં એટલી સેવા કરી હતી ને
હા,
જુઓ
તે પથારીમાં તે ભોય નતા જવા દીધા મેં.
તો મી તમે ચેદાર તમને ભોય નાશે ખાલી કહેજો મન.
તો આ મારા લુગડા જોજે કેવા ગંધોય, લા રમેશલાલ જોજે આ લુગડા જેવો ગંધોય છે.
ત્રણ દાડા ધોયા થયા, બોલો તમને ધોયા છે
હે, અને વહુના કોકા છે જો તો તરત રીસ ચડાઈને મને હોમી થાય છે કે
એવું છે.
પણ ના ધોયો ભલા મને યાર.
પડ્યો ને ડોલા મારા રોયા કે આટલું બધું બોલો.
ઓ આટલું બધું ટીના.
અલ્યા પણ હું શું પૂછું પૂછો ખાલી, હું સેવા નહીં કરતો? ભલે મારા ઘેરથી ના કરે, હું સેવા નહીં કરતો?
હવે એકલાની સેવા શું દાડો વળે? હે, તું તારું કામ કરે છે, મારે જમી બધી મારે વેચી મારવી છે.
વાત તો આજે ના વળે.
કશું બેસો તો શું જુઓ ખાલી કઈ કરવો.
મારે તો ગાડી લાવી છે.
લો તારે હવે કઈડો તો ગાડી ગાડી અમી ભાડી નહીં,
મારે
ગાડી જો
તું ચોથી ગાડી ભાડે
આ મારે જમીન નહીં, જમીન 2 વીઘા વેચી મારીને મારે ગાડી લાવી છે, ફરવા જવું છે.
નહીં ગાડી લાવી કશું લાવી તઈ મને કાકા કોક સમજાવો હો, તારે સમજાવો.
એ એટલે હું સમજાવું હો.
ગાડી સપનો છોડી મેલો ભલા મણો.
એ હું બધું કહું છું હોય.
હા કહો, ગાડી કદી અમે નહીં ભાડી ડો કે ગાડી જોવા છે જા
તો જા ઘેર જા, ઘેર જા વહુનો.
ના રે, હું બધું સમજાવું.
વાત.
રમેશલાલ, મારો પેલો છોકરો છે ને મને એક કટકો રોટલો હાલતો નહીં.
હા,
આ તો ખાલી વસ્તીના મોઢે વાતો કરે છે.
એવું છે?
હું એના કે મને ખાવા તેમે પોણી કે કશું હાલતો નહીં, હું રીબે રીબે મરું છું.
ના હોય. ઓહો, એટલું બધું કાઠું છે?
ઓ એટલું બધું કાટું, પણ આ તો શું હવે કે વસ્તીના મોઢા ગણ્યા ના બતા, એકનો એક છે.
ના બંધ વાત આજે.
એટલે હું શું કહું છું, મારા જમી છે ને બધી વેચી મારવી છે, બધી આપણા નોમે જ છે, ચિંતા ના કરો તમે તાર.
હા, એકને એક એટલે એવું હોય. હા હા, બધી છે.
હવે એક જ નોમ છે મારું ને મારા ડોહાનું, છોકરાનું નામ તો હજી સડાયું જ નહીં મેં.
ના ના, બરાબર. પણ તઈ ગયું તારે છોકરા નામ ના ચડે ને.
ના ના સડા ને સડાવવું નહીં, મને ખબર છે કે અત્યારનો છોકરો છે ને બહુ કડક આવે છે અને એને વહુ છે ને બહુ કડક છે મારે.
હા, કડક લાગે મારું બધું, બહુ કાઠું લાગે. તો આપણે આમ શું કહ્યું કે રોડ પર ટ્રક નહીં જમી વીઘો એ મને આલે, હું તમને મારે તબેલો બરાબર
હા, આ રોડ ટચ રહી હવે. હા, તો તપેલો બનાવી દો, હું તો તમને તરત જ હાલ દઉં પૈસા, હાલ તો તરત કાગળ કરી આલું, એક વીઘો તરત જ હાલ દઉં અને ઓના ગ્રાહક પહેલા લાવજો પાછા, બરાબર?
તરત આજે. અને એ તો વધો વને હું પાસે લઈને લાવે.
તો એના બોનું કરતા તો મને હેડો ચલો શું વીઘે 100 લાખ છે મારે લેવા છે, કોઈ વધારે નહીં લેવા.
બોનું કેટલા કેટલા લેવાના બોલો? 100 લાખ ભાવ એમ વીઘે.
હવે 100 લાખ
હા, રોડો દાદા બોનું આટલે તો પણ કોઈ કહેતા નહીં.
લાવ, બોનું હાલો ફટાફટ. ના કોઈ આપણે બીજો કોઈ જોણે નહીં હો પાછો, હું એના ગ્રાહક લાવીને ફટાફટ વેચી જ મારવું છે.
હા, વને એ તો હું વળપા દે પૈસા.
અને આ છોકરો તો છે ને હવે હું તમને શું ઘણી વાત કરું, હવે કીધા જ જેવું નહીં હોય.
હમ શું કહો? એવું છે? હા, જે હું બોન ચાલો
કેટલા હાલો? 50,000.
પછી ચાલો ચાલો, પણ આપણે પેલી સહી કરવી પડશે ને?
હા, સહી તો કરવી પડે.
હા, સહી કરવી પડે.
હા, તો બારો ડાયરીમાં.
આમાં
લા ટીના, એ ટીના, ટીના, એ બટો અમાય ને.
શું છે? શું ઘડી ઘડી આ બટી કો છે ઘડી ઘડી કો શું છે ખાલી કો?
એટલે મારી જૂના હિસાબની ચોપડી પડી, ડાયરી ખબર છે?
ઓવે
4 ની 10 વર્ષ પહેલાની એ ચોપડી લાવીને મારે થોડો હિસાબ જોવો હતો.
ઓવે ઓવે. તમારા હતા શું હિસાબ કરો છે?
એટલે મારે થોડું કામ હતું, મારો જૂનો હિસાબ બાકી હતો ને.
કોઈ કટલા નહીં કામ બીજા?
ના ના, શેના કાટલા, મારો જૂનો હિસાબ બાકી પડે હમય છોકરા.
હા, તમે મારા વર્ષે ડોહે ડાયરી મગાવી કોક લાગે છે ડાળમાં કાળું.
હું ટીંગા ડાયરી લાવે ને એમાં તમે તાર હું સહી કરી આલે, બરાબર?
હા હા, સહી કરી આલે. હું પૈસા પર બોન આવી ગયો.
હા, તમે તાર મને 50,000 બોનો હાલો ને બીજું મહિનાની મુદત કરો, બરાબર?
હા, બરાબર. હા, બરાબર છે.
બીજા પૈસા છે ને બેંકમાં મિલી આવી પોસ્ટમાં, અને હળવો હળવો થોડા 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 કોઈ તો કોઈક તમારે જેવો આખો થઈને રિક્ષામાં લઈ જાય ને લાવશે ને આપણે ખાય જા.
હા, તે બરોબર છે. આવે આવે, હા હા, લઈ જાય, કશો વાંધો નહીં.
કેમ કે ના, આ તો મને કોઈ ખવડાવે એમ લાગતો નહીં.
નહીં, છોકરો મારો.
છોકરો તો ટીંગો તો સારો છે, પણ એની વહુ છે ને બહુ કજાત મળી છે મને, બહુ કજાત.
હા, મને એવું લાગે મારું કાઢું કામ.
એટલે છૂટી હાવણીયું છોડે મને. આ ઘેર નહીં હોતો ને છૂટી હાવણીયું છોડે.
હા, ઓહો, ના હોય.
માતાની છોકરીને શું કરું?
હે, ના ના, બરાબર.
પણ આ તો હવે કને કહું કે હાથના કડેલા એ વાજ્યા છે.
હારો, એટલે બધા વળ પડે.
લો આ ડાયરી,
હા બટી લાય,
મારે બેવું છે આટલે કડે.
કેમ બેહવું છે? જાક કોમ નહીં તારે?
ના ના, કશું કામ નહીં, હુકમ પડે, મારે બેવું આટલે.
એ તું મારી મોજડી આઈ, હું નેટ લવરાવું છું કોકના ભાઈ માજી માજી.
ના, એ મિલી આલી છે. શું જોવા હું બેઠો આટલે?
મારા હિસાબ જોવો જૂનો મારે.
હા, તો હું આટલે બેહું ને.
તારે શું કામ છે? જા ને ઘેર જા, ખાવા ખાઈ લે.
ના ના ના, કોમ છે મારે. ચમ મને ખબર ના પડે? મને લસ્યું છે રમે લેવા. સાચી વાત ને, મારે
ના, વાત સાચી.
આ જૂનો હિસાબ પડ્યો તો મારો શેઠ બા વખતનો, બા વખતનો.
બેવું બા વખતે ને તો મને તો યાદ ના આવતી હતું વસ્તારમાં બધું તો
તા બધું વાંચતા આવડે તને? તમે અત્યારે 10 10 ચોપડી ભણ્યા, પણ આ 4 ચોપડી મારા ડોહો ભણ્યા હતા.
પતા જે જુઓ જુઓ જોઈ લે, ડાયરીમાં મેલ્યું, ઘરમાં મેલ્યું છે.
તું તાર થોડું પાણી લાવીને છોટો, મારે પાણી પીવું છે મારે. એ તો કાગળિયા હું ફેદું પાણી.
ના ના, હું બેઠો આટલે. ના ના, મારે બેવું છે. તમે
જો જૂના 50 વર્ષ પહેલાનો હિસાબ બાકી, બરાબર?
હમ.
કરશનજી નવાજીનો 1,72,000 રૂપિયા બાકી છે.
ઓહો ઓહો.
કરશનજી નવાજીનો 1,72,000 આપણે લેવાના છે.
હા, એટલે આપણે લેવાનું છે એ.
તાણે મેં તો ઘણું ભેગું કર્યું છે તારા ઓલે, પણ તને ચો ફોન છે લગી રે?
હા, સાચી વાત છે.
થોડું પાણી પાય મને હેડ.
પણ તમે ડાયરી જોઈ લો, પણ વાંચો અભડાવો છો એવું છે.
<coughs> મારે આ ગળું ઉકાઈ ગયું છે મારે. હોવે, પાણી પાય.
કશો વાંધો નહીં.
<coughs>
મારો વર્ષે મને કહે છે કે તું બહાર જા, પણ બહાર જઈને જોવું છે.
જો આમાં
બે ભેગા થયા છે લાગે નક્કી કોઈ કાળું કરતા એવું લાગે, પણ જાવું છે વરાપી છે. પણ મને બેઠું બે ખતી રહેવું છે.
તો રમેશજી 50,000 રૂપિયા તારીખ વાર 50,000 રૂપિયા બોના પેટે આપેલા, બરાબર?
હા હા,
બરાબર. બીજું પછી વીઘે 100 લાખ રૂપિયાનું બોનું થયેલું છે. મૂર્ખાજીને 50,000 રૂપિયા બોના પેટે આપેલા, વાર શુક્રવાર શનિવાર બે વાર ભેગા હતા, બરાબર?
ઓહ તારી, રમેલા રમેલા ગદ્દાર નીકળ્યો મારા વર્ષે.
બોલો બીજા તારીખ બોલો.
મને લાગે સરપંચમાં જવું પડશે.
બોલો, સહી થઈ ગયું, બરાબર?
થઈ જશે.
બે હાથ દે.
હવ.